ઘણા વર્ષો પહેલાની વાત છે. એક નદીના કિનારે એક સુંદર ગામ આવેલું હતું. એ ગામમાં એક અત્યંત દયાળુ રાજા રાજ કરતા હતા. રાજાને બે રાણીઓ હતી. તે બંને રાણીઓને ખૂબ પ્રેમ કરતા હતા. થોડા સમય પછી મોટી રાણીએ એક પુત્રને જન્મ આપ્યો. આ ખુશીમાં રાજાએ દરબારમાં એક નૃત્ય સમારોહનું આયોજન કર્યું. આ સમારોહમાં આસપાસના ગામોની યુવતીઓ પણ ભાગ લેવા આવી હતી. સંધ્યાનો સમય હતો અને નૃત્ય શરૂ થયું. રાજાની નજર અચાનક એક સુંદર સ્ત્રી ઉપર પડી, જે નૃત્યમાં અત્યંત નિપુણ હતી. રાજા તેના ઉપર મોહિત થઈ ગયા અને તેમણે મંત્રીને બોલાવીને તે સ્ત્રી સામે લગ્નનો પ્રસ્તાવ મોકલ્યો. તે સ્ત્રી આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે વિચારવા માટે થોડો સમય માંગ્યો. આખરે થોડા દિવસો પછી તે સ્ત્રીએ લગ્ન માટે હા પાડી દીધી અને રાજાએ તેની સાથે લગ્ન કરી લીધા. આ રીતે રાજાને હવે ત્રણ રાણીઓ હતી. થોડા વર્ષો પછી સૌથી નાની રાણીને બે પુત્રો થયા. આમ મોટી રાણીનો એક પુત્ર અને નાની રાણીના બે પુત્રો હતા. પરંતુ વચ્ચેની રાણીને કોઈ સંતાન નહોતું, કારણ કે તેના નસીબમાં સંતાન સુખ નહોતું. સમય વીતતો ગયો અને રાજાના ત્રણેય પુત્રો મોટા થઈ ગયા. એક દિવસ રાજાનો મોટો પુત્ર પોતાના ઘોડા ઉપર સવાર થઈને શિકાર કરવા માટે જંગલમાં ગયો. તે આખો દિવસ જંગલમાં ભટકતો રહ્યો, પરંતુ તેને એક પણ શિકાર મળ્યો નહીં. અચાનક તેની સામે એક ગાઢ જંગલમાંથી એક પાગલ વ્યક્તિ બહાર આવ્યો. તેણે ફાટેલા કપડાં પહેર્યા હતા અને તેનું વર્તન પણ અજીબ હતું. તે ખાવાની શોધમાં આમ તેમ ભટકી રહ્યો હતો અને તેના ખભા ઉપર એક પોપટ બેઠેલો હતો. તે પોપટ અને માણસ વચ્ચે ખૂબ જ ઊંડી મિત્રતા હતી, કારણ કે હવે પોપટ જ તેનો એકમાત્ર સહારો હતો. રાજકુમાર તેની પાસે ગયો અને પૂછ્યું, તમે કોણ છો? તમે અહીં જંગલમાં કેમ ભટકી રહ્યા છો? તે પાગલ વ્યક્તિ કંઈ બોલ્યો નહીં, કારણ કે તેને ખૂબ ભૂખ લાગી હતી. રાજકુમારે પોતાની થેલીમાંથી થોડા ભોજનના ટુકડા કાઢીને તેને આપ્યા. ભૂખો માણસ ખાવા લાગ્યો. ભોજન કરતા કરતા રાજકુમારે ફરી પૂછ્યું કે તમે કોણ છો અને અહીં જંગલમાં કેમ એકલા ભટકી રહ્યા છો? તમારું કુટુંબ ક્યાં છે? આ સાંભળીને તે પાગલ માણસના હાથમાંથી ખાવાનું પડી ગયું અને તેની આંખોમાંથી આંસુ આવી ગયા. તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. આ જોઈને રાજકુમાર આશ્ચર્યચકિત થઈ ગયો અને તેને પૂછ્યું, તમે કેમ રડી રહ્યા છો? ત્યારે તેના ખભા ઉપર બેઠેલો પોપટ બોલ્યો, મારા માલિક તેમના પુત્રના કારણે આ હાલતમાં જંગલમાં ભટકી રહ્યા છે. એટલે રાજકુમારે પૂછ્યું કે તેમની સાથે શું થયું? એટલે પોપટે કહ્યું, પાસેના નગરમાં એક રાજકુમારી રહે છે, જેના પિતા રાજા છે.
તે પોતાની દીકરીના લગ્ન કરાવવા માંગે છે અને રાજકુમારી પણ લગ્ન કરવા તૈયાર છે, પરંતુ તેની એક શરત છે કે તે એવા માણસ સાથે લગ્ન કરશે જે તેના એક સવાલનો જવાબ આપી શકે. જે કોઈ લગ્ન કરવા જાય છે તે તેને આ સવાલ પૂછે છે. જો કોઈ જવાબ આપી દે તો તે તેની સાથે લગ્ન કરી લે છે અને જો કોઈ જવાબ આપી શકતો નથી તો તેનું માથું કપાવી નાખે છે. મારા માલિકનો એક પુત્ર હતો જે આ રાજકુમારી દ્વારા માર્યો ગયો. મારા માલિક આ આઘાત સહન ન કરી શક્યા અને તેમનું માનસિક સંતુલન ગુમાવી બેઠા. આ જ કારણથી તેમનું રાજ્ય પણ હવે તે સ્ત્રીના કબજામાં છે. આટલું કહીને તે માણસ ત્યાંથી ચાલ્યો ગયો. આ બધું સાંભળીને રાજકુમારના મન અને મગજમાં તે રાજકુમારીની વાત બેસી ગઈ. શિકાર પરથી મહેલ પાછા ફરતી વખતે પણ તેના મગજમાં એ જ વિચાર ચાલી રહ્યા હતા. ઘરે પહોંચ્યા પછી પણ તે આખી રાત તે રાજકુમારીના ખ્યાલોમાં ડૂબેલો રહ્યો. હવે રાજકુમારથી રહેવાયું નહીં અને તે તરત જ પોતાનો ઘોડો લઈને રાજકુમારીના મહેલ તરફ જવા નીકળી પડ્યો. રાજકુમારને બહાર જતા જોઈને તેના માતા પિતાએ તેને પૂછ્યું કે બેટા, ક્યાં જઈ રહ્યો છે? ત્યારે રાજકુમારે બધી વાત જણાવી અને કહ્યું, હું તે રાજકુમારીના પ્રશ્નનો જવાબ આપીને તેની સાથે લગ્ન કરીશ. આ સાંભળીને તેના માતા પિતાએ તેને રોકવાની ખૂબ કોશિશ કરી, પરંતુ રાજકુમારે તેમની એક પણ વાત ન સાંભળી અને રાજકુમારીના મહેલ તરફ નીકળી ગયો. મહેલ પહોંચતા જ તેણે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. રાજકુમારીએ તેની સામે એ જ શરત મૂકી કે જો તે તેના પ્રશ્નનો જવાબ આપશે તો જ તે તેની સાથે લગ્ન કરશે. રાજકુમારે આ શરત સ્વીકારી લીધી અને કહ્યું કે રાજકુમારી, પૂછો તમારો પ્રશ્ન. રાજકુમારીએ તે જ પ્રશ્ન પૂછ્યો જે તેણે અત્યાર સુધી બધાને પૂછ્યો હતો, પરંતુ રાજકુમાર પણ તેનો જવાબ ન આપી શક્યો અને તેનું માથું કપાવી નાખવામાં આવ્યું. હવે રાજમહેલમાં બધા મોટા રાજકુમારના પાછા આવવાની રાહ જોઈ રહ્યા હતા, પણ તે પાછો ન ફર્યો. આ જોઈને વચલા રાજકુમારે વિચાર્યું કે તે રાજકુમારી પાસે જઈને પોતાના ભાઈનું કારણ જાણશે. પરંતુ જેવો તે રાજકુમારીની સામે ગયો, પણ તે તેની સુંદરતા જોઈને તેના ઉપર મોહિત થઈ ગયો. તે મનમાં વિચારવા લાગ્યો, આ સ્ત્રી કેટલી સુંદર છે, કાશ હું તેની સાથે લગ્ન કરી શકું. પછી તે રાજકુમારીને પૂછે છે, મારા મોટા ભાઈ ક્યાં છે? એટલે રાજકુમારીએ જવાબ આપ્યો કે મને એના વિશે કંઈ ખબર નથી. આ સાંભળીને રાજકુમાર ફરીથી વિચારમાં પડી ગયો. રાજકુમારીએ પૂછ્યું, શું વિચારી રહ્યા છો? એટલે રાજકુમારે કહ્યું, તમે ખૂબ જ સુંદર છો, હું તમારી સાથે લગ્ન કરવા માંગુ છું. રાજકુમારીએ કહ્યું, હું તમારી સાથે લગ્ન તો કરીશ, પણ તમારે પહેલાં મારા પ્રશ્નનો જવાબ આપવો પડશે.
વચલા રાજકુમારે પણ શરત સ્વીકારી લીધી, પરંતુ તે પણ પ્રશ્નનો જવાબ આપી શક્યો નહીં અને તેનું પણ માથું કાપી નાખવામાં આવ્યું. આ રીતે તે રાજકુમારીના ચક્કરમાં રાજાના બે પુત્રોના માથા કાપી નાખવામાં આવ્યા. હવે માત્ર સૌથી નાનો રાજકુમાર બચ્યો હતો. તે પણ પોતાના ઘોડા ઉપર સવાર થઈને રાજકુમારીના મહેલ તરફ જવા નીકળ્યો. તેના માતા પિતાએ તેને રોકવાની ખૂબ કોશિશ કરી, પણ તે બોલ્યો, હું તે હત્યારી રાજકુમારી પાસેથી મારા ભાઈઓનો બદલો લેવા જઈ રહ્યો છું. કાં તો હું બદલો લઈને પાછો આવીશ, અથવા તો તમે સમજી લેજો કે તમારો કોઈ પુત્ર હતો જ નહીં. માતા પિતાએ તેને ખૂબ સમજાવ્યો, પણ તે બદલો લેવાના ચક્કરમાં નીકળી ગયો. રસ્તામાં તેણે વિચાર્યું કે જો તે તેના ભાઈઓની જેમ સીધો જ ગયો તો તે પણ માર્યો જશે. તેથી તેણે કંઈ અલગ કરવાનો નિર્ણય કર્યો. તેણે રાજકુમારીના મહેલથી થોડે દૂર એક બગીચામાં પોતાનો ઘોડો છોડી દીધો અને એક સામાન્ય માણસના વેશમાં તે બગીચામાં પ્રવેશ્યો. રાજકુમારી શાંતિથી આરામ કરવા માટે અહીં આવતી હતી. આ બગીચામાં એક તળાવ હતું અને રાજકુમાર તે તળાવના કિનારે ઊભો હતો. થોડા સમય પછી રાજકુમારી તેની કેટલીક સહેલીઓ સાથે તે બગીચામાં આવી. રાજકુમારીએ તેની એક સહેલીને પાણી લાવવા માટે કહ્યું, કારણ કે તેને ખૂબ તરસ લાગી હતી. રાજકુમારીની સહેલી પાણી લેવા માટે તે જ તળાવ ઉપર ગઈ, જ્યાં રાજકુમાર સામાન્ય માણસના વેશમાં પહેલેથી જ ઊભો હતો. જ્યારે રાજકુમારીની સહેલીએ રાજકુમારને જોયો તો તે તેના ઉપર મોહિત થઈ ગઈ. તેણે તળાવમાંથી પાણી ભર્યું અને રાજકુમારીને આપ્યું. પછી તે તરત જ પાછી તળાવ પાસે ગઈ અને રાજકુમારને પૂછ્યું કે તમે કોણ છો? અહીં શું કરી રહ્યા છો? હું તમને જોતા જ તમારા ઉપર મોહિત થઈ ગઈ છું અને હું તમારી સાથે તરત જ લગ્ન કરવા માગું છું. એટલે રાજકુમારે કહ્યું, એ બધું તો ઠીક છે, પણ તમે કોણ છો? તે યુવતીએ કહ્યું, હું રાજકુમારીની સહેલી કંચન છું. આ સાંભળીને રાજકુમાર કંચન સાથે તેના ઘરે ગયો. કંચને તેના આંગણામાં એક ખાટલો ઢાળીને રાજકુમારને બેસાડ્યો. પછી તેને ભોજન કરાવ્યું અને કહ્યું, તમે શું વિચારી રહ્યા છો? તમે મારા ઉપર વિશ્વાસ કરો, હું તમને ક્યારેય દગો નહીં આપું, કારણ કે હું તમારા પ્રેમમાં પાગલ થઈ ગઈ છું. આ સાંભળીને રાજકુમાર રડવા લાગ્યો. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે કહ્યું, હું તળાવમાં એટલા માટે ભટકી રહ્યો હતો કારણ કે આ રાજકુમારી એટલી હત્યારી છે કે તેણે અત્યાર સુધી ઘણા લોકોના માથા કાપી નાખ્યા છે અને તેમાંથી મારા બે ભાઈઓ પણ માર્યા ગયા છે. હું મારા ભાઈઓનો બદલો લેવા માંગુ છું, તેથી હું જાણવા માંગુ છું કે આ રાજકુમારી કયો સવાલ પૂછે છે. ત્યારે કંચને કહ્યું, હું તમને તે પ્રશ્ન જણાવી દઈશ, પરંતુ પહેલાં તમારે મારી સાથે લગ્ન કરવાનું વચન આપવું પડશે. રાજકુમારે તેની વાત માની લીધી.
કંચનને એક બાજુ રાજકુમાર સાથે લગ્ન કરવાનું વચન મળ્યું અને બીજી બાજુ તેને એ પણ ડર હતો કે જો તે તેને ત્યાં જવા દેશે તો તે પાછો આવશે કે નહીં. રાજકુમારે કંચનને ખાતરી આપી કે તે જરૂર પાછો આવશે, પણ પહેલાં તેને પોતાના ભાઈઓનો બદલો લેવા દે. આ સાંભળીને કંચનને રાજકુમાર ઉપર વિશ્વાસ આવી ગયો. કંચને રાજકુમાર ઉપર વિશ્વાસ મૂક્યો અને તેને રાજકુમારી વિશે જણાવવાનું શરૂ કર્યું. કંચને કહ્યું, તે દરેક માણસને ફક્ત એક જ પ્રશ્ન પૂછે છે કે ગુલ સરોવરની શું વાર્તા છે? રાજકુમારે કંચનને પૂછ્યું, જો તને પ્રશ્ન ખબર છે તો તેનો જવાબ પણ ખબર હશે. તું મને તે જવાબ જણાવી દે. કંચને તરત જ હાથ જોડીને કહ્યું, હે રાજકુમાર, જો મને જવાબ ખબર હોત તો હું તમને ચોક્કસ જણાવી દેત, પણ રાજકુમારીના રાજ્યમાં એક સાધુ રહે છે જેને આ ગુલ સરોવરની વાર્તા ખબર છે. તેણે જ રાજકુમારીને સલાહ આપી છે કે જો કોઈ તેની સાથે લગ્ન કરવા માંગે તો તે તેને ગુલ સરોવરની વાર્તા પૂછે. રાજકુમારીને પણ આ વાર્તા વિશે કંઈ ખબર નથી, છતાં તે આ પ્રશ્ન પૂછે છે, કારણ કે તે એ સાધુના પ્રેમમાં છે. રાજકુમારે કહ્યું કે ભલે, કોઈ વાંધો નહીં, તે મારું કામ થોડું સહેલું કરી દીધું છે. હવે હું પહેલા ગુલ સરોવરની વાર્તા શોધવા જઈશ. તું અહીં મારી રાહ જોજે, હું જરૂર પાછો આવીશ. ત્યારે કંચન બોલી કે રાજકુમાર, ગુલ સરોવરની વાર્તા ક્યાં મળશે તે હું તમને જણાવી શકું છું, પણ ત્યાંથી જીવતા પાછા આવવું અશક્ય છે. એટલે રાજકુમારે પૂછ્યું, કેમ પાછા નહીં આવી શકાય? એટલે કંચને કહ્યું, રસ્તામાં ખૂબ જોખમ છે, તેથી તમે ત્યાં ન જાઓ. આ જીદ છોડી દ્યો. તમે તમારા ભાઈઓનો બદલો નહીં લઈ શકો. તમે મારી સાથે લગ્ન કરો અને બદલો લેવાનું ભૂલી જાઓ. પરંતુ રાજકુમારે કહ્યું, રસ્તામાં ગમે એટલી મુશ્કેલી કે સંકટ કેમ ના હોય, પણ હું જરૂર જઈશ અને મારા ભાઈઓનો બદલો જરૂર લઈશ. કંચને વિચાર્યું કે હવે તેને ગમે એટલો રોકવાની કોશિશ કરીશ પણ તે નહીં રોકાય. પછી કંચને તેને એક ઘોડો અને એક તલવાર આપીને કહ્યું, આ ઘોડો અને તલવાર તમને ખૂબ કામ આવશે. તમે અહીંથી પશ્ચિમ દિશા તરફ જાઓ. જ્યારે તમે પશ્ચિમ દિશા તરફ જશો તો આગળ તમને એક ગુફામાં એક સિંહ મળશે. તમારે તેનાથી ડરવું નહીં, કારણ કે તે સિંહ વૃદ્ધ થઈ ગયો છે અને શિકાર કરી શકતો નથી, તેથી તે હંમેશા ભૂખ્યો રહે છે. જ્યારે તમે તેની પાસે જશો તો આ તલવારની મદદથી રસ્તામાં તેના માટે કંઈક ખાવાનું જરૂર લેતા જજો. જ્યારે તે ગુફામાંથી બહાર આવે ત્યારે તેની સામે આ ખાવાનું મૂકી દેજો. તે ખાઈને તમારી મદદ જરૂર કરશે. બસ એટલું ધ્યાન રાખજો કે તમે જ્યારે જંગલમાં થોડા આગળ વધશો તો તમે સમુદ્ર કિનારે પહોંચી જશો. ત્યાંથી તમારે સમુદ્રની પેલે પાર જવું પડશે. આટલું કહીને કંચને રાજકુમારને વિદાય આપી. રાજકુમાર પશ્ચિમ દિશામાં જંગલ તરફ નીકળી ગયો. જતી વખતે કંચને કહ્યું કે રાજકુમાર, ભૂલી ન જતા, પાછા જરૂર આવજો. ગમે તે થઈ જાય, હું તમારી જીવનભર રાહ જોઈશ. રાજકુમારે તેને વિશ્વાસ અપાવતા કહ્યું, તું ચિંતા ન કર, હું જરૂર પાછો આવીશ અને તારી સાથે લગ્ન કરીશ.
હવે રાજકુમાર ધીમે ધીમે જંગલ તરફ આગળ વધવા લાગ્યો. કંચનના કહેવા મુજબ તેને એક સિંહની ગુફા મળી. તે સિંહ વૃદ્ધ હતો, જેના વિશે કંચને રાજકુમારને જણાવ્યું હતું. રાજકુમારે કંચનની વાત માની અને તે સિંહ માટે ખાવાનું લઈ ગયો અને તેની સામે મૂકી દીધું. સિંહ ખૂબ ભૂખ્યો હતો, તેથી તે ખાવાનું જોઈને ખૂબ ખુશ થઈ ગયો અને તરત જ ખાવા લાગ્યો. રાજકુમારે જોયું કે હવે સાંજ થઈ ગઈ છે અને ઠંડી પણ લાગવા માંડી છે. થોડી વારમાં અંધારું પણ થઈ જશે. તેથી તે આસપાસથી લાકડા ભેગા કરીને ગુફાની સામે આગ સળગાવે છે. પછી તે સિંહ પણ તે આગ પાસે આવીને રાજકુમારની બાજુમાં બેસી જાય છે. રાજકુમાર તે સિંહને પંપાળવા લાગે છે. થોડા સમય પછી રાજકુમારને ઊંઘ આવી જાય છે અને તે ત્યાં જ સૂઈ જાય છે. બીજા દિવસે સવારે રાજકુમાર તે સિંહ સાથે જંગલમાં પશ્ચિમ દિશા તરફ આગળ વધવા લાગે છે. ચાલતા ચાલતા રાજકુમારને આગળ ઘણી મુસીબતો આવે છે. અનેક પ્રકારના જાનવરો તેની સામે આવે છે, પરંતુ તે વૃદ્ધ સિંહની ગર્જના સાંભળીને બધા જાનવરો ડરીને ભાગી જાય છે. આ રીતે રાજકુમાર તે વૃદ્ધ સિંહ સાથે ચાલતા ચાલતા સમુદ્ર કિનારે પહોંચી જાય છે. ત્યાં પહોંચતા જ તે જુએ છે કે થોડે દૂર એક વેપારી કેટલાક સૈનિકો સાથે ઘોડાઓ ઉપર સામાન ભરીને સમુદ્ર કિનારે ઊભો છે. રાજકુમાર તેની પાસે જાય છે તો વેપારી એને પૂછે છે, તમે કોણ છો? અહીં શું કરી રહ્યા છો? પછી રાજકુમાર પોતાની સાથે બનેલી ઘટના તે વેપારીને જણાવે છે અને કહે છે, મારે ગમે તેમ કરીને સમુદ્રની પેલે પાર જવું છે. એટલામાં જ વેપારી જુએ છે કે પેલે પારથી તેની હોડી આવી રહી છે, જેના ઉપર તે સામાન મૂકીને સમુદ્રની પેલે પાર મોકલતો હતો. હોડી સમુદ્ર કિનારે પહોંચતા જ વેપારી સામાનને હોડી ઉપર મૂકી દે છે. એટલામાં રાજકુમાર તે વેપારીને કહે છે, તમે કૃપા કરીને મને પણ આ હોડીની મદદથી સમુદ્રની પેલે પાર પહોંચાડી દ્યો. એટલે વેપારીએ કહ્યું, જો હવે આ હોડી ઉપર થોડો પણ વજન વધશે તો તે ડૂબી જશે. મને માફ કરો, હું તમારી મદદ નહીં કરી શકું. રાજકુમારે કહ્યું, તમે બધું જાણો છો, મારું સમુદ્રની પેલે પાર જવું કેટલું જરૂરી છે. તમે એક કામ કરો, મારી પાસે કેટલાક સોનાના સિક્કા અને આ ગળાની ચેન છે, તમે એ રાખી લ્યો, પણ મને આ હોડીમાં જવા દ્યો. તે વેપારી ખૂબ જ લોભી હતો, તેથી તે રાજાએ આપેલા સોનાના સિક્કા અને તેની ચેન લઈ લે છે અને હોડીમાંથી સૈનિકો દ્વારા થોડો સામાન ઉતારીને રાજકુમારને તે હોડી ઉપર જવા દે છે. આ રીતે રાજકુમાર તે હોડી ઉપર બેસીને સમુદ્રની પેલે પાર ગુલ અને સરોવરની વાર્તાની શોધમાં નીકળી જાય છે. બરાબર 12 દિવસ પછી રાજકુમાર સમુદ્રની પેલે પાર એક નગરમાં પહોંચી ગયો. તે નગરમાં ગુલ અને સરોવરની વાર્તાની શોધમાં આમ તેમ ભટકવા લાગ્યો. ભટકતા ભટકતા તે એક રાજ્યમાં પહોંચ્યો, જેનું નામ ગુલ હતું અને ત્યાંના રાજાનું નામ સરોવર હતું. ત્યાં પહોંચીને રાજકુમારે જોયું કે રાજા સરોવરના રાજ્યમાં નૃત્ય કળાનો કાર્યક્રમ યોજાતો હતો અને ત્યાં ઘણા લોકો આવતા હતા. સંગીત વાગી રહ્યું હતું અને આખા રાજ્યમાં ખુશીનો માહોલ હતો. રાજકુમાર પણ તે લોકોની વચ્ચે જઈને બેસી ગયો. તે 3-4 દિવસ સુધી સતત ત્યાં આવતો અને ચૂપચાપ પાછો જતો રહેતો. તે કોઈની સાથે વાત કરતો નહોતો. એક દિવસ રાજા સરોવરની નજર તેના ઉપર પડી. સભાના અંતમાં રાજાએ તેને બોલાવ્યો અને પૂછ્યું, મેં તમને 3-4 દિવસથી જોયા છે, તમે આવો છો પણ કોઈની સાથે વાત નથી કરતા. તમે આ રાજ્યના નથી લાગતા. તમે પહેલા ક્યારેય અહીં દેખાયા નથી. કોણ છો તમે? શું કરવા માંગો છો? રાજકુમારને તો ગુલ અને સરોવરની વાર્તા જાણવી હતી. તેને ખાતરી હતી કે આ વાર્તા રાજા સરોવરને જરૂર ખબર હશે. તેથી રાજકુમારે રાજા સરોવરને કહ્યું કે મહારાજ, હું કંઈક ગાવા માંગુ છું. આ સાંભળીને રાજા સરોવર બોલ્યા, કયું સંગીત? ભલે, તમે સંભળાવો. રાજા સરોવરના ઈશારા ઉપર પાછળથી ઢોલ વાગવા લાગ્યા અને રાજકુમાર ગાવા લાગ્યો. રાજકુમારે એટલું સુંદર ગીત ગાયું કે આખી સભા ઊભી થઈ ગઈ અને વાહ વાહ કરવા લાગી. રાજા ખૂબ ખુશ થયા અને બોલ્યા, અમે તમારી ગાયકીથી એટલા ખુશ છીએ કે તમે જે માંગશો તે અમે તમને આપશું. આ અમારું વચન છે. ત્યારે રાજકુમારે કહ્યું કે મહારાજ, એવું ન થાય કે હું માંગુ અને તમે તમારા વચન ઉપરથી ફરી જાઓ, તેથી તમે રહેવા દ્યો. જે કાંઈ છે તે બરાબર છે અને અમે જેવા છીએ તેવા જ સારા છીએ. એટલે રાજાએ કહ્યું કે ના, તમે માંગો, એવું કાંઈ નથી. તમે જે કહેશો તે અમે તમને આપશું. તમારી જે ઈચ્છા હોય તે માંગો. હવે રાજકુમારે કહ્યું, એ મહારાજ, મારે કાંઈ જોઈતું નથી. મારે ફક્ત ગુલ અને સરોવરની વાર્તા જાણવી છે. આ સાંભળીને રાજા સરોવરને પરસેવો વળી ગયો. રાજાએ કહ્યું, આ તમે શું માંગી લીધું? તમે મારી પાસેથી મારું આખું સામ્રાજ્ય માંગી લેત તે પણ હું તમને આપી દેત, પણ તમે આ કેવો સવાલ પૂછી લીધો? હું આ વાર્તા જાણું છું, પણ હું તે તમને જણાવી શકતો નથી. ત્યારે રાજકુમારે કહ્યું કે મહારાજ, થોડા સમય પહેલાં જ તમે કહ્યું હતું કે તમે જે માંગશો તે તમે મને આપશો. તેથી તમે મને ફક્ત તે ગુલ અને સરોવરની વાર્તા સંભળાવો કે આખરે આ વાર્તાનું રહસ્ય શું છે? હવે મહારાજ પોતાના જ આપેલા વચનોમાં ફસાઈ ગયા અને કહેવા લાગ્યા, જો તમારી આ જ ઈચ્છા છે અને તમે વારંવાર આ જ જીદ કરી રહ્યા છો તો હું તમને ગુલ અને સરોવરની વાર્તા તો સંભળાવીશ, પણ ધ્યાન રાખજો કે વાર્તા પૂરી થતાં જ અમે તમારું માથું કાપી નાખશું. જો તમે આ વાત ઉપર રાજી હોય તો અમે તમને ગુલ અને સરોવરની વાર્તા જણાવીએ.
એટલે રાજકુમારે કહ્યું કે ભલે, તમે મારું માથું કાપી નાખજો, પણ તમે મને વાર્તા જરૂર સંભળાવજો. એટલે મહારાજ બોલ્યા કે ભલે, અમે તમને જરૂર સંભળાવીશું. ત્યારે મહારાજે મંત્રીઓને અને નોકરોને ઈશારો કર્યો. નોકરો કારાવાસ તરફ ગયા અને રાજકુમાર ત્યાં બેઠો બેઠો આ બધું જોઈ રહ્યો હતો. પછી નોકરો કારાવાસમાંથી પાછા ફર્યા. તેમની સાથે એક યુવતી હતી. તે ખૂબ જ સુંદર હતી, પણ તેના શરીર ઉપર ફાટેલા કપડાં હતા અને તેના હાથ પગમાં બેડીઓ હતી. તે ચાલી શકતી નહોતી, તેથી નોકરો તેને મારતા હતા. જ્યારે રાજકુમારે આ બધું જોયું તો તે જોતો જ રહી ગયો અને આશ્ચર્યથી બોલ્યો કે આ શું છે? મને કાંઈ સમજાતું નથી. ત્યાં સુધીમાં તે યુવતીને રાજા સરોવરની સામે લાવીને ઊભી કરી દેવામાં આવી. હવે રાજકુમારની સામે રાજા સરોવરે વાર્તા શરૂ કરી. તમે જાણવા માંગતા હતા કે ગુલ અને સરોવરની વાર્તા શું છે, તો સાંભળો. મારું નામ જ સરોવર છે અને ગુલ આ યુવતી છે, જે તમારી સામે હાથકડી અને બેડીઓમાં જકડાયેલી છે. રાજકુમાર કહેવા લાગ્યો કે મહારાજ, તમે સરોવર અને આ યુવતી ગુલ છે, એનો અર્થ એ છે કે આ તમારી જ વાર્તા છે. મહારાજે કહ્યું કે હા, આ મારી જ વાર્તા છે. એટલે રાજકુમારે કહ્યું, તો તમારા કરતાં સારી રીતે બીજું કોણ જણાવી શકે? મહારાજ બોલ્યા, સાંભળો અમારી વાર્તા શું છે. લગ્ન પહેલાં હું એકવાર જંગલમાં શિકાર કરવા ગયો હતો. ત્યાં આ યુવતી તેની સહેલીઓ સાથે તે જંગલમાં એક તળાવના કિનારે બેઠી હતી. તે દિવસે જ્યારે હું જંગલમાં ફરતા ફરતા ત્યાં પહોંચ્યો તો મારી નજર આ સ્ત્રી ઉપર પડી. આ ગુલ નામની યુવતી જે તમારી સામે ઊભી છે તેની નજર મારા ઉપર પડી અને તે પણ મને જોઈને મોહિત થઈ ગઈ. હું આ સ્ત્રીના રૂપ ઉપર એટલો મોહિત થઈ ગયો કે હું એના રૂપનો દીવાનો થઈ ગયો. હું શું કહું, આ યુવતીને જોઈને હું કંઈ બોલી ન શક્યો. પણ આ યુવતીએ મને તેની પાસે બોલાવ્યો અને પૂછ્યું કે તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો, શું જોઈ રહ્યા છો? પછી મેં અટકી અટકીને જવાબ આપ્યો, મારું નામ સરોવર છે અને જો તમે જાણવા માંગતા જ હોય કે હું શું જોઈ રહ્યો છું તો સાંભળો. તમે આટલા સુંદર છો કે મને લાગે છે કે તમને જોતો જ રહું. આ પહેલાં કે હું આ યુવતીને કંઈ પૂછું, તેણે મને પૂછ્યું, શું તમે મારી સાથે લગ્ન કરશો? જે વાત મારા દિલમાં હતી તે તેણે કહી દીધી. તેથી હું ખૂબ ખુશ થઈ ગયો. તે યુવતી મને તેની સાથે તેના ઘરે લઈ ગઈ અને તેની માતાને હઠ કરીને કહ્યું, હે માતા, જો હું લગ્ન કરીશ તો ફક્ત આની સાથે જ કરીશ, નહીં તો મરી જઈશ. માતા પિતાએ તેને ખૂબ સમજાવ્યું કે બેટા, આ અજાણ્યો માણસ છે, તેના ઘર ખાનદાનનો કોઈ પતો નથી, તો તેની સાથે હું તારા લગ્ન કેવી રીતે કરાવી શકું? પરંતુ તે તેની જીદ ઉપર અડગ રહી અને ખાવા પીવાનું પણ છોડી દીધું. આખરે તેની જીદ સામે તેના માતા પિતાએ મજબૂર થઈને તેના લગ્ન મારી સાથે કરાવી દીધા. લગ્ન પછી અમે બંને મારા ઘર તરફ પાછા ફરી રહ્યા હતા. રસ્તામાં તે ખૂબ ખુશ હતી અને મને કહેતી હતી કે મને મારા મનપસંદ પતિ મળ્યા છે. હું પોતે દુઃખી રહી શકું છું, પણ હું તમને ક્યારેય દુઃખી નહીં થવા દઉં. તે કહેતી હતી કે હું પોતે સંકટમાં રહી શકું છું, પણ તમારા ઉપર ક્યારેય આંચ પણ નહીં આવવા દઉં. તે હંમેશા તેના પતિ સાથે લાગણી જાળવી રાખશે. આ રીતે અમે અમારા ઘરે પહોંચી ગયા. હવે હું તેના પ્રેમમાં એટલો પાગલ થઈ ગયો હતો કે હું બધું ભૂલવા લાગ્યો. હું મારા રાજ્યનો દરબાર પણ સમય પહેલાં જ બંધ કરીને ઘરે પહોંચી જતો. આમ જ થોડા દિવસ ચાલ્યું. અમુક દિવસો પછી જ્યારે હું ઘરે પાછો આવતો ત્યારે ખબર નહીં કેમ મને ખૂબ જ ઊંઘ આવી જતી અને એટલામાં જ તે રાજમહેલથી જંગલ તરફ જતી રહેતી. એક દિવસ જ્યારે મારી ઊંઘ ખુલી ત્યારે મેં તે સ્ત્રીને રાજમહેલથી બહાર જતા જોઈ, તો હું પણ તેની પાછળ પાછળ ગયો. ત્યારે મેં જોયું કે તે સ્ત્રી એક સાધુ સાથે બેઠી બેઠી હસી હસીને વાતો કરી રહી હતી. આ બધું જોઈને હું વિચારવા લાગ્યો કે ખબર નહીં આ તેનો રોજનો ધંધો છે કે ફક્ત આજનું કામ છે. તે પછી હું ચૂપચાપ રાજમહેલમાં પાછો ફર્યો. બીજા દિવસે આખો દિવસ હું તેના વિશે જ વિચારતો રહ્યો. બીજા દિવસે પણ શાંત થઈ ગઈ. તેને તો હંમેશા એ જ ચિંતા રહેતી હતી કે ક્યારે શાંત થશે. પછી તેણે ભોજન બનાવ્યું અને મને આપ્યું, પણ તે દિવસે મેં જાણી જોઈને ભોજન ન ખાધું. મેં નિર્ણય લીધો કે આજે ગમે તે થઈ જાય પણ હું સૂઈશ નહીં. પછી હું મોડી રાત સુધી તેની સાથે વાતો કરતો રહ્યો. એટલામાં તે સ્ત્રીએ કહ્યું કે પ્રિયતમ, હવે ખૂબ મોડી રાત થઈ ગઈ છે, તમે સૂઈ જાઓ. પછી મેં આંખો બંધ કરીને સૂવાનો ડોળ કર્યો ત્યારે તે સ્ત્રી તે સાધુ પાસે ચાલી ગઈ. હું પણ તેની પાછળ પાછળ ગયો. મેં જોયું કે તે સાધુ હાથમાં લાકડી લઈને તે સ્ત્રીને ખૂબ ગુસ્સામાં કહી રહ્યો હતો કે આજે તને અહીં આવવામાં આટલો સમય કેમ લાગ્યો? ક્યાં હતી આટલી વાર? પછી એ સ્ત્રી હાથ જોડીને સાધુની માફી માંગતા કહે છે કે મારા પતિ આજે મોડા સૂતા હતા, તેથી મને અહીં આવવામાં આટલી વાર લાગી. પછી એ સ્ત્રીએ સાધુને કહ્યું કે હવેથી આવું ક્યારેય નહીં થાય, કારણ કે હવે પછી હું તેના ખાવામાં ઝેર આપીને તેને હંમેશા માટે સુવડાવી દઈશ અને તમારી પાસે આવી જઈશ. જ્યારે મેં તેના મોઢેથી આ વાત સાંભળી ત્યારે મને ખૂબ પરસેવો વળી ગયો અને હું ગભરાઈ ગયો. તે જ સમયે તે સાધુની નજર મારા ઉપર પડી. સાધુએ તે સ્ત્રીને કહ્યું, તે ઝાડ પાછળ કોઈ છુપાઈને મને જોઈ રહ્યું છે. પછી તે ગુલ નામની યુવતીની નજર મારા ઉપર પડી ત્યારે તે સ્ત્રી ચીસો પાડીને બોલી, આ તો મારો પતિ છે.
તમે તેમને મારી નાખો. પછી શું હતું, તે બંને અને હું એકલો, તે બંનેએ મળીને મારા ઉપર હુમલો કર્યો અને મને મારવાની કોશિશ કરી. અમારી વચ્ચે લડાઈ શરૂ થઈ ગઈ અને પછી હું લડતા લડતા નીચે પડી ગયો. તે સાધુએ મને જોરથી દબાવી દીધો અને તે પછી જ તે સ્ત્રી તલવાર લઈને મારી છાતી ઉપર બેસી ગઈ. તે જ સમયે તે સાધુ ત્યાંથી ભાગી ગયો. પછી મને કંઈ સમજાયું નહીં કે હું શું કરું, અને જેવી એ સ્ત્રી મને તલવારથી મારવાની હતી ત્યારે મેં એ સ્ત્રીને એક જ ઝટકામાં નીચે પાડી દીધી અને તે જ તલવારથી તેને બંદી બનાવીને અહીં લઈ આવ્યો. ત્યારે રાજકુમારે પૂછ્યું, પણ મહારાજ, તે સાધુનું શું થયું? મહારાજ રાજકુમારને કહે છે કે તે સાધુ સમુદ્રની પેલે પાર શોભા નામની રાજકુમારીના રાજ્યમાં જઈને છુપાઈ ગયો છે. રાજકુમારને મહારાજની આખી વાત સમજાઈ ગઈ અને તે પછી મહારાજ કહે છે, આ હતી ગુલ અને સરોવરની વાર્તા. હવે મેં મારા વચન મુજબ તમને આખી વાત સંભળાવી દીધી છે. હવે તમે તમારા વચન મુજબ તમારું માથું કપાવો. એટલામાં રાજકુમારે કહ્યું કે મહારાજ, તમે મારું માથું કાપી નાખો, પણ તે પહેલાં મને એ જણાવો કે તે રાણીએ તે સાધુને પોતાના રાજ્યમાં કેમ છુપાવ્યો? અત્યાર સુધી તેને કેમ છુપાવી રાખ્યો છે? જ્યારે રાજકુમારે આ કહ્યું ત્યારે રાજા સરોવર તેનો જવાબ આપી શક્યો નહીં અને તે પોતાના જ આપેલા વચનોમાં ફસાઈ ગયો અને આ સવાલનો જવાબ ન આપી શકવાના કારણે તેણે રાજકુમારને છોડી દીધો અને કહ્યું, હું તને છોડી દઉં છું, પણ આજ પછી મારા આ રાજ્યમાં ક્યારેય દેખાતો નહીં. રાજકુમાર આ બધું સાંભળીને તે શોભા નામની રાજકુમારીના મહેલ તરફ જવા નીકળી ગયો. થોડા દિવસો પછી જ્યારે રાજકુમાર શોભા નામની રાજકુમારીના મહેલમાં પહોંચ્યો તો તેણે રાજકુમારીને કહ્યું, મારે તમારી સાથે લગ્ન કરવા છે. પછી શોભા કહે છે, તમારે પહેલાં મારા એક પ્રશ્નનો જવાબ આપવો પડશે, તો જ હું તમારી સાથે લગ્ન કરીશ, અને જો તમે જવાબ નહીં આપી શકો તો તમારું માથું કાપી નાખવામાં આવશે. રાજકુમારને તો પહેલાંથી જ ખબર હતી કે રાજકુમારી શું પ્રશ્ન પૂછવાની છે, તેથી તેણે શરત સ્વીકારી લીધી અને કહ્યું, આ પૂછો તમારો પ્રશ્ન, હું તમારા પ્રશ્નનો જવાબ આપવા માટે તૈયાર છું, પણ તમે કદાચ મારો જવાબ સાંભળ્યા પછી તમારા ગુસ્સા ઉપર કાબુ નહીં રાખી શકો. એટલે રાજકુમારીએ વિચાર્યું કે આ પ્રશ્નના જવાબમાં એવું તે શું છે કે જેનાથી મને ગુસ્સો આવી જશે. એટલે રાજકુમારીએ આ વાત ઉપર ધ્યાન ન આપતા રાજકુમારને કહ્યું, તમે જવાબ આપો, કારણ કે રાજકુમારી તે સાધુના પ્રેમમાં અંધ હતી. ત્યારે રાજકુમારે રાજકુમારી શોભાને ગુલ અને સરોવરની વાર્તા સંભળાવી. જેવી વાર્તા પૂરી થઈ એટલે રાજકુમારી કહેવા લાગી, આ વાર્તામાં એવું તે શું હતું કે જેનાથી મને ગુસ્સો આવે? એટલે રાજકુમાર બોલ્યો, જે સાધુના પ્રેમમાં તમે અંધ છો એ જ ગુલ અને સરોવરવાળો સાધુ છે, જે ત્યાંથી ભાગીને સમુદ્રની આપાર તમારી પાસે આવીને છુપાયો છે.
હવે શોભાને વિશ્વાસ ન આવ્યો અને તે તરત જ રાજમહેલમાંથી નીકળીને પોતાના રાજ્યમાં તે સાધુના ઘરે પહોંચી. રાજકુમારી શોભાની પાછળ પાછળ તે રાજકુમાર પણ જાય છે અને ત્યાં પહોંચીને શોભા તે સાધુને પૂછે છે, તમે કોણ છો? સાધુ ગભરાઈ જાય છે અને કંઈ બોલી શકતો નથી. એટલામાં રાજકુમારી સમજી જાય છે કે આ ચોક્કસ તે જ માણસ છે. હવે રાજકુમારી તે સાધુને કહે છે, તારા કારણે ઘણા લોકોના માથા કાપી નાખવામાં આવ્યા. તે પોતે બધા લોકોને જંગલમાં લઈ જઈને તેમના માથા કપાવ્યા છે. હવે તને પણ સજા મળશે. તારું પણ માથું રાજ્યના બધા લોકોની સામે કાપી નાખવામાં આવશે. એટલામાં સાધુ બોલે છે કે રાજકુમારી, મને માફ કરી દ્યો, મેં કોઈનો જીવ નથી લીધો. તે બધા લોકો હજી પણ જીવતા છે. ત્યારે તે રાજકુમાર જે શોભાની સાથે આવ્યો હતો તે સાધુને પૂછે છે કે ક્યાં છે બધા લોકો? તમે મને જલ્દીથી જણાવો. હવે તે સાધુ શોભા અને રાજકુમારને એક એવી જગ્યાએ લઈ જાય છે જ્યાં તેણે બધા લોકોને કેદ કરીને રાખ્યા હતા. રાજકુમાર બધા લોકોને ત્યાંથી આઝાદ કરાવે છે અને તેના બંને મોટા ભાઈઓ પણ મળી જાય છે અને રાજકુમારી તે સાધુને હંમેશા માટે તે જ કેદમાં બંધ કરી દે છે. ત્યારે રાજકુમાર રાજકુમારી શોભાની તે સહેલીને કહે છે કે તમારો ખૂબ ખૂબ આભાર, આજે તમારા કારણે હું મારા ભાઈઓને મળી શક્યો. આટલું બોલ્યા પછી રાજકુમાર શોભા નામની રાજકુમારીને કહે છે, જીવનમાં ક્યારેય કોઈ પણ વ્યક્તિ ઉપર આંધળો વિશ્વાસ ન કરવો જોઈએ જ્યાં સુધી તમને તે વ્યક્તિ વિશે સંપૂર્ણ માહિતી ન હોય, કારણ કે મોટાભાગના લોકોમાં પોતાના માટે સ્વાર્થ છુપાયેલો હોય છે અને તેને પૂરો કરવા માટે તેઓ કોઈ પણ હદ સુધી જઈ શકે છે. આટલું કહીને રાજકુમાર પોતાના ભાઈઓ અને રાજકુમારી શોભાની તે સહેલીને લઈને ત્યાંથી પોતાના ઘરે ચાલ્યો જાય છે.